સુરતમાં ચોમાસાની ઋતુમાં લોકોને ગંદકીથી રોગચાળો ફાટી નીકળવાનો ડર સતાવી રહ્યો છે. વાત છે સુરતના લિંબાયત વિસ્તારની, જ્યાં નવાગામ અને લિંબાયતને જોડતા અંડરપાસ પર ગંદકીના થર જોવા મળતા લોકોમાં રોગચાળો ફાટી નીકળવાનો ભય જોવા મળ્યો છે. surat મહાનગરપાલિકા દ્વારા ચોમાસાની ઋતુમાં સાફ સફાઈ પર ધ્યાન ન અપાતું હોવાના અનેક કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે. ત્યારે ફરી આવો જ એક વીડિયો સામે આવ્યો છે, જેમાં surat મહાનગરપાલિકાની લિંબાયત ઝોનના આરોગ્ય વિભાગના અધિકારીઓની બેદરકારી સામે આવી છે. સુરતના લિંબાયત ઝોનમાં આવેલા નવાગામ અને લિંબાયતને જોડતા અંડરપાસ ટર્નનો કામગીરી શરૂ હોય તે દરમિયાન ત્યાં ખૂબ જ ગંદકી જોવા મળી રહી છે. મહાનગરપાલિકા દ્વારા ગંદકી દૂર કરાતી નથી, જેને લઈને આ વિસ્તારમાં રોગચાળો ફેલાય તે દહેશત પણ જોવા મળી રહી છે. તો પાલિકા જ રોગચાળો ફેલવાની રાહ જોતી હોય તેવા આક્ષેપો પણ લોકો કરી રહ્યા છે. હાલ શહેરભરમાં આંખના ઇન્ફેક્શનો વાયરલ ફેલાયો છે, ત્યારે મોટી માત્રામાં ગંદકી હોય તેને પાલિકા દ્વારા ક્યારે દૂર કરાશે તેવા સવાલો સ્થાનિકો પૂછી રહ્યા છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.